વાહનોથી સતત ધમધમતા ભરૂચ જિલ્લાના Ankleshwar શહેર ખાતે ફરી એકવાર ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. Ankleshwar ના મહાવીર ટર્નિંગથી પ્રતિન ચોકડી સુધી તેમજ WaliaChowkdi પર ટ્રાફિક જામ થતાં અનેક વાહન ચાલકો અટવાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે નેશનલ હાઈવે પર આવેલ રાજપીપળા ચોકડી નજીક જીઆઈડીસી વિસ્તારને જોડતા નવા માર્ગની કામગીરી શરૂ કરવામાં આવી છે. જો કે આ કામગીરીના પગલે રાજપીપળા ચોકડીથી Ankleshwar જીઆઈડીસી વિસ્તારને જોડતો મુખ્ય માર્ગ તમામ પ્રકારના વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે, જેથી હવે અહીંનો ટ્રાફિક Ankleshwar પ્રતિન ચોકડી તરફ વળ્યો છે, જેના કારણે Ankleshwar માંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર વડોદરાથી સુરત તરફ જતા ટ્રેક પર અંદાજે ત્રણ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થયો હતો. તો બીજી તરફ Ankleshwar ના મહાવીર ટર્નિંગથી લઈને પ્રતિન પોલીસ ચોકીથી WaliaChowkdi સુધી ભારે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. એક તરફ બળબળતા ઉનાળાનો તાપ અને બીજી તરફ ટ્રાફિક જામ સર્જાતા અનેક વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. ત્યારે વારંવાર થતા ટ્રાફિક જામને પહોંચી વળવા ટ્રાફિક પોલીસ વિભાગ તેમજ વહીવટી તંત્ર દ્વારા યોગ્ય કામગીરી કરવામાં આવે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે.